આ દ્રશ્યો મોટરસાયકલ લઈને જઈ રહ્યા છે તે પરેશ ધાનાણીના છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય rajkot loksabha બેઠકની ચૂંટણી લડવા માટે અમરેલીથી આ પ્રકારે નીકળ્યા. તેમણે અમરેલીના નગરજનોને ભલામણ કરી, ખેતર ચોખ્ખા રાખજો, સારું એવું ધ્યાન રાખજો, હું ફટાફટ મારું કામ પતાવીને આવીશ તેવી તેમણે વાત કરી. ચૂંટણીનો માહોલ છે, નેતાઓ નવનવા ગતકડા લાવતા રહેશે અને ગતકડા આપણે જોતા રહીશું. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ વાત કરીએ તો અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર જેની ઠુમ્મરની ઉમેદવારી સમયે પરેશ ધાનાણી ઉપસ્થિત રહ્યા હતા. જેની ઠુમ્મરની ઉમેદવારી કર્યા બાદ rajkot loksabha બેઠકના પ્રવાસ માટે પરેશ ધાનાણીનો આજનો પ્રવાસ કાર્યક્રમ હતો ને માટે તેઓ રાજકોટ આવવા નીકળ્યા. એવું કહેવાય રહ્યું હતું કે ગાડીઓના કાફલા સાથે પરેશ ધાનાણીની એન્ટ્રી રાજકોટમાં થશે, પરંતુ પરેશ ધાનાણીએ તદ્દન વિપરીત કર્યું. પરેશ ધાનાણી મોપેડ પર નીકળ્યા, તેમની પાછળ પ્રતાપ દુધાત હતા અને તેમને કાગવડ સુધી મૂકવા માટે તેઓ સાથે આવ્યા હતા. પરેશ ધાનાણી બતાવી રહ્યા છે કે હું સામાન્ય માણસ છું, સામાન્ય નાગરિક છું, તમારી વચ્ચેનો તમારા જેવો જ એક માણસ છું અને હું તમારા માટે ચૂંટણીના જંગમાં છું. તેઓ બાઇક લઈને આજે આવી રહ્યા છે, જેથી rajkot loksabha બેઠકમાં પણ ગરમાવો છે, કારણ કે પરસોત્તમ રૂપાલા એક તો વિવાદમાં ઘેરાયેલા છે, ભાજપ હજુ સુધી આ ડેમેજ કંટ્રોલ કરી શકી નથી, ક્ષત્રિયોને મનાવી શકી નથી અને ત્યાં મજબૂત વ્યક્તિત્વ કોંગ્રેસ પાસેથી યુવાન ચહેરો એવા પરેશ ધાનાણી તેમના પ્રતિદ્વંદી પણ બન્યા છે અને જાતિગત સમીકરણોમાં પણ પરેશ ધાનાણી ફિટ બેસે છે. તેના કારણે આ રાજકારણનો ગરમાવો છે. મોટરસાયકલ પર આવેલા પરેશ ધાનાણી મોટરમાં જશે ચૂંટણી જીતીને કે ફરી આજ મોટરસાયકલને આજ ખભે નાખેલો થેલો તેમની સાથે અમરેલી જશે એ તો મતદારો બતાવશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.